अयोध्या ए मेरे प्यारे राम।
દાહોદ જિલ્લાના દેવગઢબારિયા તાલુકાના ઝાપટિયા ગામમાં ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠાના કાર્યક્રમને લઈ ખૂબ જ મોટી સંખ્યામાં કાર્યક્રમ ઉજવવામાં આવ્યો. દેવગઢબારિયાના ઝાપટિયા ગામમાં સાધુ સંતો, ભક્તો, ગ્રામજનો, બાળકો, મહિલાઓ સહિત ભવ્ય ઉજવણી કરવામાં આવી. ગામમાં મોટી સંખ્યામાં શેરીએ શેરીએ, ગામડે ગામડે જય શ્રી રામના નારા લગાવ્યા. ભગવાન 500 વર્ષ પછી ગર્ભગૃહમાં પ્રવેશ્યા. ગુજરાત રાજ્ય, ભારત દેશ અને આખું વિશ્વને આશીર્વાદરૂપ થઈ મોદી સાહેબે પ્રાણ પ્રતિષ્ઠા કરાવડાવી અને ભગવાનને બિરાજમાન કરી ધન્યતા અનુભવી. ભગવાન એમને ખૂબ જ આશીર્વાદ આપે અને દુનિયાને આવી એકતા શીખવતા રહે. રામ કોઈના દુશ્મન નથી ને રામ કોઈના મિત્ર પણ નથી. રામ સર્વવ્યાપી છે. આમ આવતી પેઢી માટે ખૂબ જ પ્રેરણાદાયક બની રહે તેમજ ભક્તિમય જિંદગી જીવે અને ભગવાનનું નામ લે તે હેતુથી પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ ઉજવીને દેશ દુનિયાને આવું શીખવતા રહે. આમ સાધુ સંતો દ્વારા ખૂબ જ સત્સંગ અને ભજન કીર્તન કરવામાં આવ્યું. ઝાપટિયા ગામ ભક્તિમય તરબોળ થઈ ભગવાનના આશીર્વાદ મેળવ્યા. હનુમાન દાદાના મંદિરેથી પ્રસાદ લઈ આશીર્વાદ મેળવી કાર્યક્રમની પૂર્ણાહુતિ કરી હતી. રિપોર્ટર દલપતસિંહ મોહનિયા સાથે જસવંતસિંહ ડી ડાયરા, દેવગઢ બારિયા.